પાંચ.
હા, છે એટલે પાંચ લીટર હોય.
જય ગણપતિ બાપા. મીડો લેવા જો છે ને. હા, સાડી અઠ્યાવીસ મણ થયો અત્યારે.
હાલ ને નવ નવ કિલો છે તો કહીએ જાવ આમાં તો ગાડી નહીં ને.
આ થોડું ખૂટે એમ થોડી.
અને એક પડાનું કામ પૂરું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. સ્વાગત છે તમારો નવા એક વ્લોગમાં. આજે આપણે જવાનું છે વાડીએ ચણા કાઢવા. થ્રેસર રેડી છે અને બાપુજી જો બુંગણ ને સલાખાન બધું નાખવા માંડ્યા છે. બે, ત્રણ, ચાર, પાંચ. જેડી ટ્રાવેલર્સ આવી ગઈ છે. રમેશભાઈ ગાંસડા લઈને આવે છે. ચણામાં ઘેટા જઈ આવી ગયા છે ભાઈ રમેશભાઈ. જો આવી ગયા રમેશભાઈ ચૂંદડા લઈને. જય કેટલા લેવા જોયું ભાઈ ચૂંદડા હો ચણાના. આ ચૂંદડા હારા લેવા છે ને, એટલે ઓલા કોથળામાં બિલાડું નીકળે એવું નથી ને?
કાળીએ કાળીએ નાખ્યું છે, મેં તો જોયું નથી. આ નહીં.
નાખો હાલો. હાલો, ચણા માટેના ચૂંદડા રેડી છે. થોડાક ઘટ્યા હતા, આપણે એમના વાડીએ મોકલી દેવું એટલે બંધાઈ જાય. હાલો, હવે આપણે નીકળી જાય વાડીએ થ્રેસર લઈને. હાલો ભાઈ, ખળાની તૈયારી થઈ છે ફૂલ.
હવે ટ્રેક્ટર આવવા દેવા ઉડ્યા કરે.
હા.
ચાલો મિત્રો, વાગી ગયા છે સાડા દસ અને હવે આપણે ચણા કાઢવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. લારી અહીં આવી ગઈ છે, એમાં ચણા જાહે. આ થ્રેસર આવી ગયા છે
એટલે જ આવું છું, એ ચોખ્ખું કરવું છે એને.
અને આ ગાંડા થઈ ગયા. આટલા હારી લીધા છે, પછી જરૂર પડશે આમ હારતા જાય. આ છે ને લારી સાફ કરવી બધા. આમાં શેના નાખવાના છે ડાયરેક્ટ ઉંગણ ઉંગણ પાથરા વગર, બરાબર? આના સાફ કરી
રાખે ને.
એટલે હું ગળ્યું, તમે પીવું?
નથી કીધું મેં.
કાલ આ બાટલી લાવ્યો. હવે મેં મારી પાસે બાટલો હોય જ, મેં કીધું એ તો હા છે, એટલે પાંચ લીટર હોય.
બસ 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 બસ. હા, ટપકારો. હલો, ચા પાણી પીને નૌકા ચાલુ કરવી, બરાબર? થ્રેસર.
આઈના તકર આવે ને આઈના ફૂટા કા ઉપર એમ બહુ જાય કા ઓલી.
ચાલો ભાઈ, સેનાના શ્રી ગણેશ થયા છે, જોઈ લ્યો. જય ગણપતિ બાપા. કેવા જો ચાલુ કરીને માવો છોડે.
હલો, બહુ સરાય લાગી.
પાણી થઈ રહ્યું હતું તો આપણે આવી ગયા છે બોટલ લઈને. બાજુમાં સૌ બાપાની વાડીએ પાણી ભરવા. જો આમ જો સૌ બાપાને.
ચાલો ભાઈ, વાગી ગયા છે બપોરના એક ને પાંચ. આપણે અગિયાર ને અગિયારમાં દસ મિનિટની વાર હતી ને ચાલુ કર્યું હતું. બે કલાકના પંદર મિનિટ થઈ છે અને જોઈ શકો મિત્રો, એક ફેરો ભરાઈ ગયો છે. શું છે જમવામાં? રીંગણાનું શાક, રોટલી, પાપડ, છાશ. લેવા જો છે ને. હાલો ભાઈ, ચાલો જમવા. વાગ્યા છે બપોરના બે ને પચીસ. રમેશભાઈ તો હજી માણ જમીન હૂતો અને હું તો હૂતોય નથી. ત્યાં જો મહેમાન ઉતાવળા થયા, જાગી ગયા.
ચા પાઈ ગયો.
<laughs> ઘરે જ આવું છે એને. ઘડીક બે હો, બધા હુતા છે હજી. આમ જો પછી જાઓ નિરાતે. વાગી ગયા છે બપોરના પોણા ત્રણ અને પાછું થ્રેસર ચાલુ કરવા જવાનું છે. ગાડી એક જ છે, એક ગાડી તો હું માંગવા પર કાલ મૂકીને આવ્યો છું. આજે આપણે લઈ જવાની છે આ બોક્સર, કઈ છે ક્રક્સ બહાદુરની. ચાલો, કાકા ને રમેશભાઈ જાય છે. હવે આપણે આ લઈ જવાની છે માણકી. માણકી હો ઉપડી ભાઈ, તબડક તબડક. વાગ્યા છે બપોરના ત્રણ અને થ્રેસર ચાલુ કરીએ છીએ. પાંચ વાગે પાછો ફેરો ભરી દેવાનો છે બે કલાકમાં. મિત્રો, વાગ્યા છે સવા ચાર અને થ્રેસર ચાલુ છે.
પણ આપણે જવાનું છે ઘરે, કારણ કે ઓલી વાડીએથી કપાસ આવ્યો છે, એને જોખવો છે અને નખાવાનો છે, બરાબર. રૂમાલ એટલે રાખ્યો, આ દેખાય નહીં પણ તોય જોઈ લો. અને હવે આપણે માણકી લઈને જવાનું છે ઘરે. માણકી ટાણે જ ન પડી જો, પછી લઈ ગયા લટીના. હા, બકરા આડા આવ્યા. કપાસ જો આટલો આવી ગયો છે નનિયા. ચાલો જોખી લઈએ હવે, બરાબર. હા, સાડી અઠ્યાવીસ મણ થયો અત્યારે. જો ભાઈ, આટલો કપાસ થઈ ગયો છે. કપાસ નાખીને ફૂલ ખંજવાળ આવે છે. હવે પેલા નાહી લઈએ આપણે, બરાબર. નાનિયા જોઈ લે ચેના. તો કઈ હો, બાકી એક નંબર.
કેટલા જણા? ચાર.
કાંટો લઈ જાય.
ઠીક થઈ ગયા. કેટલો કેટલો થયો?
હાલ ને નવ નવ કિલો છે તો આજે હજી ક્યાં જોઈશે?
આજ
ફુવાળું થાય એક નવરે નો રે.
વિઠ્ઠલ કાકા બીડી પીવે છે. ફુવાળું
ફુવાળું આવ્યું હતું, સમાડીએ જવું હતું સૌજીભાઈ કહીએ જવું આમાં તો ગાડી નહીં ને.
ક્યાં દવાઈ ને આ થોડું ખૂટે એમ.
છ વાગી ગયા છે અને બીજો ફેરો ટ્રેક્ટરનો ચણાનો ઘરે ઠલવા ગયા છે. આપણે ચા મૂકી ત્યાં એ લોકો વહી ગયા ઠલવવા. અને રમેશભાઈ આપણે જ્યાં અહીંયા આરામ કરે છે, કેવો હતો જો હે ને. ચાલો ભાઈ, વાગી ગયા છે સવા સાત અને એક પડાનું કામ પૂરું, જોઈ લો, ફિનિશ. ચાલો બે ફેરા કમ્પ્લીટ થઈ ગયા અને ત્રીજા ફેરામાં એટલા ચણા થયા. ચાલો ભાઈ, ફાઇનલી કામ પૂરું અને હવે જઈએ છે ઘરે. જવા દો હવે, જવા દો. ચાલો ભાઈ, વાગી ગયા છે પોણા આઠ. આ બધા ચણા એક પડાના આવી ગયા છે અને આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ. આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.